આજે હું તમારા માટે એક એવા વિષય ઉપર વાત કરવા આવ્યો છું જે વિદેશ જવાનું સપનું જોતા દરેક ભારતીય માટે અત્યંત મહત્વનો છે, કારણ કે વર્ષ બે હજાર છવ્વીસમાં અમેરિકાના વિઝા અને ગ્રીન કાર્ડના નિયમોમાં એટલા મોટા ફેરફારો થઈ રહ્યા છે અને તે જાણવા દરેક એનઆરઆઈ માટે ખૂબ જરૂરી છે. જો તમે એક નાની ભૂલ પણ કરી તો તમારી એપ્લિકેશન સીધી રિજેક્ટ થઈ શકે છે અને તમને કાયમી માટે પ્રતિબંધિત કરવામાં પણ આવી શકે છે. આજે હું તમને એવી પાંચ ચેતવણીઓ વિશે જણાવીશ જે તમારા ભવિષ્યનો નિર્ણય કરશે, એટલે આ માહિતીને અંત સુધી જોતા રહેજો, કારણ કે અધૂરી માહિતી તમને મુશ્કેલીમાં પણ મૂકી શકે છે. મિત્રો, તમે જાણો છો કે વર્ષ બે હજાર પચીસનું ઇમિગ્રેશન માટે ઘણું ઉથલપાથલવાળું વર્ષ રહ્યું છે, જેમાં કડક નિયમો, અનેક લોકોના વિઝા રિજેક્શન થયા છે. પણ હવે બે હજાર છવ્વીસમાં જે નવા નિયમો આવ્યા છે તે જાણીને તમે ચોંકી જશો. સૌથી પહેલી અને સૌથી ગંભીર વાત એ છે કે હવે યુએસસીઆઈએસ કોઈ પણ જાતની ચેતવણી આપ્યા વગર જ તમારી એપ્લિકેશન સીધી જ નકારી દેશે. પહેલાં કેવું હતું કે જો તમારી ફાઇલમાં કોઈ કમી હોય તો સરકાર તમને તે સુધારવા માટે તક આપતી હતી, જેમને રિક્વેસ્ટ ફોર એવિડન્સ કહેવામાં આવે છે. પણ હવે બે હજાર છવ્વીસથી જો તમારી ફાઇલ અધૂરી હશે કે તેમાં કોઈ ભૂલ હશે તો અધિકારી તમને પૂછવા પણ નહીં આવે અને સીધી તમારી ફાઇલ બંધ કરી દેશે. એટલું જ નહીં, પણ જે લોકોની ફાઇલ રિજેક્શન થશે તેમને તાત્કાલિક અમેરિકા છોડવા માટે પણ કહી દેવામાં આવશે અને તેમને ડિપોર્ટ કરવાની કાર્યવાહી શરૂ કરી દેવામાં આવશે. એટલે હવે તમારી પાસે ભૂલ કરવાની કોઈ પણ જગ્યા નથી. જો તમે ગ્રીન કાર્ડ કે વિઝા માટે અરજી કરી રહ્યા છો તો તમારે સો વાર વિચાર કરવો પડશે અને તમારી ફાઇલ એકદમ પરફેક્ટ હોવી જોઈએ. આથી જ હું સલાહ આપું છું કે ભલે તમે કોઈ વકીલને હાયર ન કરો, પણ તમારી ફાઇલ સબમિટ કરતા પહેલા એકવાર કોઈ નિષ્ણાંત પાસે તેમને ચેક કરાવી લેજો, કારણ કે તમારી પાસે માત્ર એક જ તક હશે. બીજી મહત્વની વાત એ છે કે હવે રાષ્ટ્રીય સુરક્ષાના નામે ઘણી બધી એપ્લિકેશનો પર હોલ્ડ લગાવી દેવામાં આવ્યો છે. ખાસ કરીને જે લોકો અમુક ચોક્કસ દેશોમાંથી આવે છે તેમની ફાઇલો અત્યારે અટકાવી દેવામાં પણ આવી છે. આ મિત્રો ટ્રેન્ડ બે હજાર છવ્વીસમાં પણ ચાલુ રહેશે. ગ્રીન કાર્ડ હોય કે સિટિઝનશીપ, અત્યારે અમેરિકન સરકાર ખૂબ જ કડક રીતે તપાસ કરી રહી છે અને જ્યાં સુધી તેમને સંતોષ ન થાય ત્યાં સુધી તેઓ ફાઇલ આગળ વધારતા નથી. અત્યારે ઘણા લોકો મહિનાઓથી રાહ જોઈ રહ્યા છે. જો તમારી સાથે પણ આવું કંઈક થાય તો ડરવાની કોઈ જરૂર નથી, કારણ કે આપણે મેન્ડમસ નામના કાયદાકીય રસ્તા દ્વારા સરકાર પાસે કેસ કરી શકીએ છીએ અને તેમને જવાબ આપવા માટે મજબૂર પણ કરી શકીએ છીએ. એટલે જો તમારી ફાઇલ અટકી હોય તો હાથ પર હાથ ધરીને બેસી રહેવા કરતાં કાયદાકીય મદદ લેવી વધુ હિતાવહ રહેશે. ત્રીજો અને સૌથી મોટો ફેરફાર ટ્રાવેલ બેન એટલે કે મુસાફરી પરના પ્રતિબંધોમાં આવ્યો છે. અત્યારે દુનિયાના ઓગણચાલીસ દેશો જેટલા પર આંશિક એટલે સંપૂર્ણ પ્રતિબંધ છે, પણ અહીં એક સમજવા જેવી વાત એ છે કે પ્રતિબંધિત હોવા છતાં પણ ઘણા લોકોને વિઝા મળી રહ્યા છે. એટલે જો તમારો ઇન્ટરવ્યૂ હોય તો તેને કેન્સલ કરવાની ભૂલ ક્યારેય તમારે ના કરવી જોઈએ અને તે ના કરતા, કારણ કે અધિકારીઓ પાસે હજુ પણ સત્તા છે. જો તમે સાચા અને લાયક ઉમેદવાર હો તો તમને વિઝા આપી શકે છે અને જો તમને મુશ્કેલી પડે તો નેશનલ ઇન્ટરેસ્ટ એપ્લિકેશન જેવા રસ્તાઓ પણ ખુલ્લા છે. એટલે ગભરાઈને તમારી પ્રોસેસ અટકાવશો નહીં. ચોથી અને સૌથી મોટો ફેરફાર છે જે નોકરી કરવા ઈચ્છતા મિત્રો માટે છે, જે એચ વન બી વિઝા વિશે છે. અત્યાર સુધી જે લોટરી સિસ્ટમ હતી તે પૂરેપૂરી નાબૂદ થઈ ગઈ છે અને હવે નવી વેઇટેડ સિસ્ટમ આવશે. આનો સીધો અર્થ એ છે કે હવે જેનો પગાર વધારે હશે તેને વિઝા મળવાની તક પણ વધી જશે. દાખલા તરીકે, જો તમે ફ્રેશર હો તો તમારો પગાર ઓછો હોય તો તમને એક ચાન્સ મળશે, પણ જો તમે અનુભવી હો અને તમારો પગાર બે લાખ ડોલર જેવો હોય તો તમને લોટરીમાં ચાર ગણી તકો મળશે. આના કારણે નવા વિદ્યાર્થીઓ માટે અમેરિકામાં ટકવું થોડું અઘરું બની જાય તેવું લાગી રહ્યું છે અને એટલે જ તમારે હવે ઝીરો વન જેવા બીજા વિકલ્પો વિશે વિચારવાનું શરૂ કરી દેવું જોઈએ. પાંચમી અને છેલ્લી વાત જે છે તે ખૂબ જ મહત્વની છે મિત્રો, તે પબ્લિક ચાર્જ એટલે કે સરકારી સુવિધાઓના ઉપયોગ વિશે છે. ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી નવા નિયમો લાગુ થશે, જે મુજબ જો તમે ભૂતકાળમાં કોઈ પણ સરકારી મદદ લીધી હશે, જેમ કે સસ્તું અનાજ, મેડિકલ સહાય કે પછી રહેઠાણની સહાય, તો તમને ગ્રીન કાર્ડ મળવામાં મુશ્કેલી પડી શકે છે. આ એક એવો નિયમ છે જેમાં ઘણા ભારતીયોને અસર કરી શકે છે. એટલે જો તમે આવી કોઈ સુવિધા લીધી હશે તો અરજી કરતા પહેલા ચોક્કસથી કાયદાકીય સલાહ લેજો, કારણ કે દરેક કેસ અલગ હોય છે અને ઘણીવાર આપણે સાબિત કરી શકીએ છીએ કે આ મદદ માત્ર ટૂંકા ગાળા માટે હતી. મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસ નિસંકોચપણે પડકારજનક રહેવાનું છે, કારણ કે નિયમો કડક છે અને ચેતવણી વગર ફાઇલો નકારવામાં આવશે. પણ આનો અર્થ એ નથી કે રસ્તા બંધ થઈ ગયા છે. જો તમે સાવચેત રહો તો પૂર્વ આયોજન કરશો અને નિયમોનું પણ પાલન ચોકસાઈથી કરશો તો હજુ પણ તમને ગ્રીન કાર્ડ અને વિઝા મળી શકે છે. અમેરિકા હજુ પણ લાયક લોકો માટે દરવાજા ખુલ્લા રાખી રહ્યું છે. બસ તમારે તમારી ફાઇલ મજબૂત બનાવવાની જરૂર છે. મને આશા છે કે આ માહિતી તમને ખૂબ ઉપયોગી લાગી હશે. તો ચાલો, ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. તમારા બધાનો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.